Jungle. Audio Jungle.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં જ બાળકના અપહરણનો ભેદ ઉકેલીને આરોપી મહિલાને પકડી પાડી છે. ચાર દિવસ પહેલા ચોક બજાર વિસ્તારમાંથી એક શ્રમજીવી પરિવારનું બાળક અપહરણ થયાનું સામે આવ્યું. આ બનાવ અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બન્યો હતો, જેના કારણે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું. બાળકની શોધખોળ માટે ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક પચાસથી સાઠ જેટલા કર્મચારીઓની વિશેષ ટીમ બનાવી. તપાસ દરમિયાન સામે આવ્યું કે એક મહિલા બાળકને ઉપાડી ગઈ હતી. પોલીસે શહેરના પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ જાણવા મળ્યું કે આરોપી મહિલા બાળકને લઈને વલસાડ સુધી પહોંચી ગઈ હતી. વલસાડના લીલીપુર વિસ્તારમાંથી મહિલા બાળક સાથે મળી આવી. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે પકડાયેલ મહિલાનું પોતાનું બાળક થોડા સમય પહેલા મોત પામ્યો હતો અને એ જ કારણે માનસિક આઘાતમાં આવીને આ મહિલાએ બાળકનું અપહરણ કર્યું. ક્રાઇમ બ્રાન્ચ ટીમે સમયસર કાર્યવાહી કરીને બાળકને સુરક્ષિત રીતે પરિવાર સાથે મિલાવતા મોટી રાહત મળી છે.
જી સર, અપહરણના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો.
ગઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અ, સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતા, વાઈફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજા, જૈન ગોસ્વામી અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાઠથી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. અ, પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી અ, નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ અ, અ, કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે સુરત રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ વેકી નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ અ, હાલોલમાં પાવાગઢ આગળ પણ અ, આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે, એવી રીતે હાલોલમાં પણ, પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો છે.
ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું, એના બે ત્રણ દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગઈ હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમ દિવસે માહિતી વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના police inspector Jain Goswami, R I Jadeja અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે.
અપહરણનું કારણ?
આ લેડીની ઉંમર પચાસ વર્ષ છે, એનો છોકરો પચીસેક વર્ષનો છે, જેને એના હસબન્ડની વીસ વર્ષ પહેલાં ડેથ થઈ ગઈ. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી પંદરેક વર્ષ, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવામાં. અને છેલ્લા કિડનેપ અઠ્યાવીસ તારીખે પણ છવ્વીસ, પચીસ, છવ્વીસ તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવામાં.